નમસ્તે, આજે આપણે લવિંગ વિશે જાણીશું. આજે આપણે વાત કરીશું એવી એક નાની પણ શક્તિશાળી વસ્તુ વિશે જે લવિંગ, જે આપણા રસોડામાં તો હોય જ છે, પણ તેના ફાયદા એટલા અદ્ભુત છે કે તમને જાણીને આશ્ચર્ય થશે. લવિંગ શું છે? લવિંગ એટલે સુકાયેલી કાળી જે લવિંગના ઝાડમાંથી મળે છે. તેનો ઉપયોગ રસોઈમાં, દાંતના દુખાવામાં, સુગંધ માટે અને દવા તરીકે થતો હોય છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે. હવે આપણે લવિંગના મુખ્ય પોષક તત્વો વિશે જાણીશું. લવિંગમાં vitamin C, K, fibre, calcium અને મેગ્નેશિયમ હોય છે. તેમાં યુજેનોલ નામનું તત્વ હોય છે, જે પેઇન રિલીફ અને ઇન્ફેક્શન સામે લડવાનું કામ કરે છે. લવિંગ ખાવાના મુખ્ય ફાયદાઓ વિશે જાણીએ. દાંત અને મોં માટે લાભદાયી હોય છે. દાંતના દુખાવામાં લવિંગનું તેલ લગાવવાથી તરત રાહત મળતી હોય છે. મોંની દુર્ગંધને દૂર કરે છે અને ચમકદાર દાંત માટે ઉપયોગી ગણાય છે. પાચનને સુધારે છે. લવિંગ ખાવાથી ગેસ, એસિડિટી અને અફરાને રાહત મળે છે. ખોરાક પચવામાં સહાય કરે છે અને કબજિયાતને દૂર કરે છે. ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરવામાં મદદ કરે છે. લવિંગમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. શરદી અને ખાંસીમાં રાહત આપે છે. લવિંગ ગરમ સ્વભાવનું છે, તેથી શરદી, કફ અને ઉધરસમાં ખૂબ અસરકારક છે. લવિંગ મધ અને આદુ સાથે લેવું જોઈએ, જે પ્રાકૃતિક દવા તરીકે કામ કરે છે. બ્લડ શુગરને નિયંત્રણમાં રાખે છે. લવિંગ બ્લડ શુગર લેવલને સંતુલિત રાખે છે, જે ડાયાબિટીસ ધરાવતા લોકો માટે ફાયદાકારક ગણવામાં આવે છે. ચામડી અને વાળ માટે ફાયદાકારક હોય છે. લવિંગનું તેલ ચામડીના ઇન્ફેક્શન અને પિમ્પલ્સમાં મદદરૂપ થાય છે. વાળમાં ફોલ્લી કે ડેન્ડ્રફ પણ હોય તો તેને દૂર કરવામાં ઉપયોગી છે. હૃદયના સ્વાસ્થ્ય માટે લવિંગ શરીરમાં કોલેસ્ટેરોલનું સ્તર ઘટાડે છે અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. લવિંગ કેવી રીતે ખાવું જોઈએ તેના વિશે જાણીશું. સવારે ખાલી પેટે એક લવિંગ ચાવીને ખાવાથી પાચન સુધરે છે. ચા અથવા ઉકાળામાં 2 થી 3 લવિંગ ઉમેરીને લેવું જોઈએ. દૂધમાં લવિંગ ઉકાળીને પીવાથી ઠંડી દૂર રહે છે.